ડીસામાં ગત મોડી રાત્રે બનાસ નદી ઉપર બનેલા નવા બ્રિજ ઉપર બેરીકેડ સાથે ટકરાતા બાઇક ચાલકનું મોત થયું હોવાની ઘટના સામે આવી. બનાવને પગલે ડીસા તાલુકા પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડીસાના તાલુકા માલગઢ ગામે રહેતા યોગેશ કાંતિભાઈ યાદવ હાઇફન બટાકાની કંપનીમાં ફિલ્ડ ઓફિસર તરીકે નોકરી કરતા હતા અને તેઓને અવારનવાર ગામડાઓમાં જઈ ખેતરોમાં બટાકાની વિઝિટ કરવાની હોય છે. તે દરમિયાન તેઓ ગઈકાલે તેમના કાકા દીકરા શૈલેષભાઈ યાદવ સાથે ખેતરોમાં જઈ બટાકાની વિઝિટ કરી મોડી સાંજે ઘર તરફ પરત આવી રહ્યા હતા અને બનાસ નદી ઉપર બનેલા નવા બ્રિજને ટેસ્ટિંગ માટે ખુલ્લો મુકાતા તેના ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે પૂરપાટ ઝડપે બાઇક ઉપર પસાર થઈ રહેલ યોગેશ યાદવ બ્રિજ ઉપર મૂકેલ બેરિકેડ સાથે ટકરાતા અકસ્માત સર્જાયો અને બાઇક ચાલક રોડ પર પટકાતા તેમને માથાને શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચી. જે સમયે અન્ય બાઇક પર તેમની પાછળ આવી રહેલ તેમના કાકા દીકરા શૈલેષભાઈ તરત જ ઈજા- ઈજાગ્રસ્ત યોગેશભાઈને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં લઈ ગયા. જોકે ફરજ પરના તબીબોએ ઈજાગ્રસ્તને મૃત જાહેર કર્યો હતો. અકસ્માત અંગે મૃતકના કાકાના દીકરાએ ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.